ચાલને આપણે ગામડે જઈએ.
ગામડે? ગામડે શું કામ?
ઘણું રે ગમતું મને ગોમડું, ગોમની ભાગોળ, ગોમનું તળાવ, ગોમની ઘાડા વાટો.
કોઈ પણ બાજી જીતવી હોય ને તો બુદ્ધિથી નહીં, નીતિથી જીતાય.
બાપજી ગામનો માથાભારે માણસ છે. બાપજીની સામે પડવું એટલે મોતની સામે પડવા બરોબર છે.
એ તારા બાપજીને કહેજે જે થાય કરી લે.
હું તો તમને અનહદ પ્રેમ કરું છું. મેં તમને પતિ નહીં પણ ભગવાન માની લીધા છે.
સાત જન્મનો સાથ છે આ તો, સાત જન્મનો સાથ છે આ તો, જોજે છૂટી જાય નહીં.
મારી જમીન પર બીજા કોઈનું બોલ લાગવું ના જોઈએ.
અરે તું અહીંયા આવ્યો છે શું કામ?
કામ તો ઘણા બધા છે, પણ પહેલું કામ હું મારી જમીન પર ખેતી કરીશ અને મારા પપ્પાએ જોયેલું સપનું, જે જગ્યા પર સ્કૂલ બનાવવાનું હતું ત્યાં સ્કૂલ બનાવીશ.
તું ભૂલ કરે છે છોકરા.
તારો બાપ આ ગામમાંથી ચોરી કરીને ભાગી ગયો છે.
30 કરોડ રૂપિયાની વાત છે. આટલામાં તો આપણે આપણી જમીન આપી દઈએ, આ તો લોકોની આપવાની છે.
વિક્રમ, મગજના કેટલાક રોગો એવા હોય છે કે જે લાખોમાં એકને થાય છે. એ રોગ તને થયો છે. તું 6 મહિના જ જીવવાનો છે.
આ વિક્રમને આપણા ઘરમાંથી અનાજનો એક દાણો આપવાનો નહીં.
કે ઇતિહાસ હંમેશા જિંદગીની જંગ જીતનાર ના જ લખાય છે. કર્મ કર, પરિણામ પ્રભુ પર છોડી દે. મેં તને કોઈ નાના મોટા ઝઘડાના સમાધાન માટે તૈયાર નથી કર્યો. પણ કુરુક્ષેત્રનું પરિણામ બદલવા માટે અર્જુન તૈયાર કર્યો છે.